કોલકાતામાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાનો વિરોધ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ રેસિડેન્ટ તબીબો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલના તમામ રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા હડતાલ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ડોક્ટરોની હડતાલને પગલે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી રહેલા ગરીબ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહ્યા છે. જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા હડતાલ કરી સરકાર સામે રજૂઆત કરી હતી કે દેશમાં જ્યારે કોઈ પણ મહિલા પર અત્યાચાર થાય છે ત્યારે લોકો સૌપ્રથમ તેના કપડાં જજ કરતા હોય છે. યુવતીઓ ટૂંકા કપડાં પહેરીને રસ્તા પર નીકળે છે ત્યારે તેમની સાથે ન બનવાની ઘટનાઓ બને છે, પરંતુ જે ડોક્ટર પર ઘટના બની તે ડોક્ટર તો હોસ્ટેલમાં સૂતા હતા અને ત્યારે તેમની સાથે રેપ વિથ મર્ડરની ઘટના થઈ. ત્યારે આવી ઘટનાને લઈને કડક કાર્યવાહી થવી જોઈએ અને ડોક્ટરોની સુરક્ષા માટે એક કાયદો બનવો જોઈએ. આ ઉપરાંત વિરોધ કરનાર ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે કોઈ ડોક્ટર દર્દીની સારવાર કરતા હોય છે અને સારવાર દરમિયાન દર્દીને કંઈ પણ થાય છે તો તેની જવાબદારી દર્દીના પરિવારના સભ્યો ડોક્ટર પર નાખી દેતા હોય છે અને કેટલીક ઘટનાઓમાં તો હોસ્પિટલમાં તોડફોડથી લઈ ડોક્ટરોને માર મારવા સુધીનો મામલો આગળ વધી જતો હોય છે. ત્યારે આવી ઘટનામાં ડોક્ટરની સુરક્ષા પણ સુનિશ્ચિત થવી જોઈએ અને આ સુરક્ષા માટે ડોક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
મારું નામ ડૉક્ટર કીર્તિ દેગામા છે. અમે સુરત મેડિકલ કોલેજમાં અહીંયા રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવીએ છીએ અને આ બસ અમારી પ્રોટેસ્ટ માટે અમારો એટલો જ માંગ છે સરકાર પાસેથી કે જે ફિમેલને સિક્યોરિટી મળવી જોઈએ. Females in case male doctors બધાને જ ડૉક્ટર્સ પર જે અસોલ્ટ થઈ રહ્યા છે એની સામે અમને સિક્યોરિટી મળવી જોઈએ, એવું સુરક્ષાવાળું વાતાવરણ હોવું જોઈએ. અને આરજીકર મેડિકલ કોલેજમાં જે કંઈ બી થયું, જે ફિમેલ સાથે thirty one year old female thirty six અવર્સની duty પછી આરામ કરતી હતી, એની જોડે જે બી રેપ કે જે બી અસોલ્ટ થયા છે એની પારદર્શિતાથી ન્યાય થવો જોઈએ, એની સામે કડી સજા થવી જોઈએ અને સજા પણ એવી કે જે થોડા જ સમયમાં, મતલબ within a twenty four hours ત્યાં થોડા ટાઈમમાં એને સજા મળે અને બધાની સામે છડેચોક થાય કે બીજી વખત કોઈ બી વ્યક્તિ આવો કદમ ઉઠાવતા ડરે. અને આ જ માધ્યમથી હું એવું પણ કહીશ કે ફક્ત ફિમેલ્સ જ નહીં કે જે કપડાં પહેરવાનું ધ્યાન રાખે કે બધી વસ્તુનું ધ્યાન રાખે. ડૉક્ટરની શું ભૂલ હતી? એ તો ફૂલ કપડામાં હતી ને ડ્યુટી પર હતી, પણ ત્યાં પણ એ સેફ નથી. તો જ્યારે છોકરાઓ નાના હોય ત્યારે છોકરી અને છોકરા બંનેને સમાન ગણીને બંનેને સેમ ગુડ ટચ અને બેડ ટચનું શિક્ષણ પણ આપવામાં આવે. જેટલી એ જવાબદાર છે એટલી ફિમેલ સોસાયટી, આપણે પણ એટલા જ જવાબદાર છીએ. બધાના ઘરમાં ફિમેલ ફિગર છે, તો ક્યાં સુધી સુરક્ષા માટે અમારે પોતાની લડાઈ લડવી પડશે? એટલે આ વસ્તુ માટે થોડું આપણા તરફથી પણ એજ્યુકેશન પોતાના છોકરાને આપવામાં આવે અને બાકી સરકારી જે પગલાં થતા હોય એ જલ્દીથી જલ્દી લેવાય, બસ એટલી જ માંગ છે.
મહત્વની વાત છે કે દર્દીઓ માટે ડોક્ટર ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની હડતાલને કારણે હોસ્પિટલની ઓપીડી બંધ રહી હતી. ઓપીડી બંધ રહેતા તાવ, શરદી, ઉધરસ સહિતના રોગોની સારવાર માટે આવતા દર્દીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા માટેનો વારો આવ્યો હતો. વહેલી સવારથી જ દર્દીઓ લાઈનો લગાવીને સારવાર માટે ઊભા રહ્યા હતા.
જોકે ઓપીડી બંધ રહેતા દર્દીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ જે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા તેને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
હું આ હું થર્ડ યર રેસિડેન્ટ એનેસ્થેશિયામાંથી છું. મારું નામ ડૉક્ટર હેઝલ છે. અમે હાલમાં અત્યારે અહીંયા બધા હડતાલ પર ઉતરેલા છીએ એક જ કારણને વજહથી કે ચાર કે પાંચ દિવસ પહેલાં હમણાં જે રેપ અને મર્ડર કેસ થયો છે ડૉક્ટર મોમિતા નાથનો, એના માટે એના માટે એ પેશન્ટનો ગેંગરેપ તો થયો જ, તો નિર્ભયા કેસથી પાંચસો કે હજાર ગણા મોટા ફાઇન્ડિંગ્સ અને બેઝ કોન્સ્ટિટ્યુશનના બેઝને હલાવી દેવાવાળો આ કેસ છે, જેના માટે રેસિડેન્ટ ડૉક્ટર્સ ઓફ બેંગોલ અને એમ્સ દિલ્હી અને ઘણી મોટી કોલેજીસ આના માટે સ્ટ્રાઇક કરેલી છે. કોલકાતામાં ત્રણ હજાર કે ચાર હજાર લોકોએ એ સ્ટ્રાઇક કરતા લોકો ઉપર હુમલો કરી આખી હોસ્પિટલની તોડફોડ કરેલ હતી, જેને માટે આ સ્ટ્રાઇક જરૂરી છે. આ સ્ટ્રાઇક જરૂરી છે એ એ એ જે વિક્ટીમ હતી એના પેરેન્ટ્સ માટે, એના પોતાના માટે, એક વર્કપ્લેસ સેફ્ટી માટે અને કોઈ પણ રેસિડેન્ટ હોય એની ઇમરજન્સી ડ્યુટી દરમિયાન આ વસ્તુ ના થવી જોઈએ. અત્યારે હાલમાં પચાસ ટકા જે ડૉક્ટર્સ છે અહીંયા એ એ એ દોઢ દિવસથી ઊંઘ્યા નથી, એ પોતાની ઇમરજન્સી ડ્યુટી કરીને આવ્યા છે અને પચીસ ટકા પોતાના હિપોક્રેટિક ઓથને કારણે ઇમરજન્સીમાં ફરજ બજાવે છે. એના માટે અમે સરકાર અને સેન્ટ્રલ ગવર્મેન્ટને અરજી કરીએ છીએ કે તમે જે જલ્દીથી જલ્દી કોઈ કમેન્ટ આપો જેનાથી અમને કોઈ જ રાહત થાય. We believe that justice shall prevail.
Bureau report, S twenty four news, Surat.